નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Pragati YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આ વિડીયોમાં ઉનાળુ ડાંગર વિશે વિગતવાર માહિતી જાણીશું. ડાંગર એ ધાન્ય વર્ગનો સૌથી અગત્યનો પાક છે. વિશ્વમાં કુલ ચોખાનું 90% જેટલું ઉત્પાદન તેમજ વપરાશ એશિયામાં છે. વિશ્વની લગભગ 55% જેટલી વસ્તીને ચોખા પોષણ પૂરું પાડે છે. આપણા દેશમાં ધાન્ય વર્ગનો કુલ ઉત્પાદનમાં 45% ઉત્પાદન એકલું ડાંગરનું જ છે. આ બધા કારણોને લીધે ડાંગરનો દાણો એ જ જીવનનો દાણો કહી શકાય. ઉનાળુ ડાંગરનું પણ મહત્વ એટલું જ છે, કારણ કે ઉનાળામાં ચોમાસાની સરખામણીમાં વધુ સૂર્યપ્રકાશ મળી રહે છે અને વધુ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી ડાંગર પાકની વૃદ્ધિ સારી થતાં ચોમાસા કરતાં વધુ ઉત્પાદન મળે છે અને સાથે સાથે રોગ અને જીવાતનો ઉપદ્રવ પણ ઓછો હોય છે. ઉનાળુ ડાંગરમાં યોગ્ય જાતોની પસંદગી કરવી ખૂબ જરૂરી છે, કારણ કે ઉનાળુ ઋતુમાં સૂર્યપ્રકાશના કલાકો વધારે મળવાના કારણે ફોટો પીરિયડ ઇનસેન્સિટિવ એટલે કે પ્રકાશ સંવેદન વિહીન જાતોની પસંદગી કરવી જોઈએ. આવી જાતો ચોમાસું ઋતુ કરતાં પાકવામાં 30થી 35 દિવસ વધારે લે છે. આથી ચોમાસું શરૂ થાય તે પહેલાં ઉનાળુ ડાંગરની કાપણી કરી ઝૂંડણી પૂરી થવી જોઈએ, નહીંતર વરસાદના કારણે ડાંગર પલળી અને ઉગી જવાનો ભય રહે છે. પાતળા દાણાવાળી જાતો જેવી કે મહીસાગર, GR 21, GAR 13, GR 11, GR 12, GAR 103 જેવી જાતોનો બીજ દર 20થી 25 કિલોગ્રામ પ્રતિ હેક્ટર રાખવો. જાડા દાણા જાતો જેવી કે ગુર્જરી, GR 7, જયા જાતોનો બીજ દર 25થી 30 કિલોગ્રામ પ્રતિ હેક્ટર રાખવો. પિયત આધારિત સીધી વાવણી માટે GAR 201 એટલે કે આણંદ અક્ષત માટે બીજ દર 50થી 60 કિલોગ્રામ પ્રતિ હેક્ટર રાખવો. ભલામણ કરેલ બિયારણ કરતાં વધારે બીજ વાવવામાં આવે તો છોડનો ઉગાવો એકબીજાની ખૂબ નજીક થવાથી ધરુનો વિકાસ રૂંધાય છે. તેથી ધરુ પાતળા ચીપાવાળું અને નબળું રહે છે. વધુમાં મૂળ એકબીજા સાથે ગંઠાઈ વણાઈ જવાથી ધરુ ઉપાડતી વખતે મૂળ તૂટી જવાની શક્યતા રહે છે અને રોપાણ બાદ છોડ સારી રીતે ચોંટતા નથી અથવા ઘણીવાર છોડ મરી જવાની પણ શક્યતા રહે છે. પરિણામે બિયારણનો બગાડ તેમજ આર્થિક નુકસાન થાય છે. બિયારણની યોગ્ય માવજત. બિયારણને મીઠાના 3% દ્રાવણવાળા પાણીમાં બોળીને પોચા બીજ અને થોથ કાઢી નાખવા. ડાંગરના બીજને વાવતા પહેલા રોગનાશક દવાની માવજત આપવી ખાસ જરૂરી છે, કારણ કે ડાંગરમાં આવતા મોટાભાગના રોગો જેવા કે જીવાણુથી થતો સુકારો, કરમોડી કે દાહ, બ્લાસ્ટ, બદામી ટપકા, જૂઠો અંગારીઓ વગેરે બીજજન્ય રોગો છે, જેનો ચેપ બીજ સાથે લાગેલ હોય છે. સૂકી બીજ માવજત એટલે બ્લાસ્ટ અને બદામી ટપકા જેવા ફૂગજન્ય રોગો માટે પ્રતિ 1 કિલોગ્રામ બીજ દીઠ 3 ગ્રામ થાયારમ કે કાર્બેન્ડાઝિમ જેવી દવાનો પટ આપીને જ બીજ વાવવા. ભીની બીજ માવજત એટલે સુકારા જેવા રોગ માટે 25 કિલોગ્રામ બીજને 24 લીટર પાણીમાં 6 ગ્રામ સ્ટ્રેપ્ટોસાયક્લિન ભેળવીને 8થી 10 કલાક બોળી રાખ્યા બાદ છાંયે સૂકવીને પછી જ વાવણી કરવી. આમ બીજથી ફેલાતા રોગોને અટકાવવા માટે બીજની માવજત જરૂરી છે. ઉનાળુ ડાંગરના ધરુવાડિયાનો ઉછેર માટે ધરુવાડિયાની જમીન પસંદ કરતી વખતે ખાસ કરીને પિયતના પાણીની પૂરતી સગવડ હોય તેવી જમીન પસંદ કરવી, તેમજ શક્ય હોય ત્યાં સુધી પાણીનો ભરાવો ન થાય તેવી ઊંચાણવાળી જગ્યા પસંદ કરવી. 1 હેક્ટર એટલે કે 100 ગુંઠાની રોપણી માટે 1000 ચોરસ મીટર એટલે કે 10 ગુંઠા વિસ્તારમાં ધરુવાડિયું કરવું. ધરુવાડિયું ગાદી ક્યારા તેમજ કણગાવેલ બીજથી ધરુવાડિયું પદ્ધતિથી તૈયાર કરવામાં આવે છે. ગાદી ક્યારામાં ધરુવાડિયા માટે હંમેશા 1 મીટર પહોળાઈ તથા 10 મીટર લંબાઈના આશરે 80થી 100 ગાદી ક્યારા બનાવવા. ગાદી ક્યારા બનાવી બિયારણ સીધે સીધું પૂંખવું અથવા 5થી 7 સેન્ટીમીટરના અંતરે હાથ કે કોદાળી વડે ચાસ પાડીને ક્યારા દીઠ ડાંગરની જાત પ્રમાણે 200થી 300 ગ્રામ બીજ વાવી પંજેઠીથી માટીમાં ભેળવ્યા બાદ પાણી મૂકવામાં આવે છે. આ રીતે તૈયાર થયેલ ધરું સશક્ત અને વધુ મૂળવાળું હોય છે. ફણગાવેલ બીજથી ધરુવાડિયું ધરું કરવા માટે ધરુવાડિયામાં પાણી ભરી ઘાવલ કરી રબડી બનાવી સમાર મારવો. અડધો કલાક રબડી ઠરવા દેવી. ફણગાવેલું બીજ થોડા જોરથી એક સરખું પૂંખી દેવો અને જમીનમાં પૂરતો ભેજ જળવાઈ રહે તેટલું જ પાણી રાખવું, જેથી બીજ જમીનના સંપર્કમાં આવતા ઉગી નીકળે છે. ત્યારબાદ 5થી 6 દિવસ પછી જરૂરિયાત મુજબ હળવું પાણી આપવું. ધરુ વાવેતરનો સમય. ઉનાળુ ડાંગરના વાવેતર માટે ધરુ નવેમ્બરના છેલ્લા અઠવાડિયાથી ડિસેમ્બરના પ્રથમ પખવાડિયાની આસપાસ નાખવાનું હોય છે. આ સમય દરમિયાન ઠંડીનું પ્રમાણ વધારે હોય ત્યારે ધરુના ઉગાવા અને વિકાસ પર માઠી અસર થવાની શક્યતા રહેલી છે. આથી ધરુવાડિયાની જમીન ફરતે અગાઉથી જ શેવરી, સસબેનિયા કે ઇક્કડ જેવા પાક વાવીને પવન અવરોધક વાડ બનાવવી જોઈએ તથા બીજને વાવ્યા પછી ક્યારા ઉપર સળંગ પોલિથીનની ચાદર અથવા ડાંગર કે ઘઉંના પુલિયા કે કંતાન ઢાંકી રાખવું, જેથી બીજનો ઉગાવો સારી રીતે થાય. રાત્રિના સમય દરમિયાન ધરુવાડિયાને ખાસ ઢાંકી રાખવું અને દિવસે 10થી સાંજના 4 વાગ્યા સુધી ધરું ખોલી નાખવું, જેથી જરૂરી સૂર્યપ્રકાશ અને તાપમાન મળી રહેવાથી ધરુનો વિકાસ અને વૃદ્ધિ સારી થાય છે. ફેર રોપણી માટે જમીનની પસંદગી અને પ્રાથમિક તૈયારી. મધ્યમ કાળી ક્યારીની ફળદ્રુપ જમીન વધુ અનુકૂળ આવે છે. ફેર રોપણી અગાઉ ખેતરમાં ટ્રેક્ટરથી આડી ઊભી ખેડ કરવી, જેથી ઘાસ અને નિંદામણ દબાઈને કહોવાઈ જાય. ફેર રોપણીના આગલા દિવસે પાણી ભરી ધાવલ કરવાથી લોહ અને ફોસ્ફરિક એસિડ જેવા પોષક તત્વોની પ્રાપ્તિ થાય છે. નાઇટ્રોજનની કાર્યક્ષમતા પણ વધે છે અને છોડ જલ્દી ચોંટી જાય છે. ઘાવલ કરવાથી નીંદણનો નાશ થાય છે, તેમજ ક્યારીમાં નીચેનું પડ બંધાઈ જવાથી પાણીનો નિતાર ઓછો થાય છે અને પાણીની સપાટી જળવાઈ રહે છે. ડાંગરની સમયસરની ફેરરોપણી. જાન્યુઆરી માસના બીજા પખવાડિયાથી ફેબ્રુઆરી માસના પ્રથમ અઠવાડિયા સુધી ફેર રોપણી કરવી હિતાવહ છે. ધરું તંદુરસ્ત હોય તો વહેલી રોપણી કરી શકાય છે. ડાંગરના પાકમાં વધુ ઉત્પાદનનો આધાર ડાંગરની જાત, તંદુરસ્ત ધરું તેમજ સમયસર રોપણી માટે યોગ્ય ઉંમરના ધરુની ઉપલબ્ધતા પર રહે છે. 50થી 55 દિવસની ઉંમરનું ધરું થાય ત્યારે જાન્યુઆરીના બીજા પખવાડિયાથી ફેબ્રુઆરી માસનું પ્રથમ પખવાડિયું વધુ અનુકૂળ છે.
આ સમયે ઠંડીનું પ્રમાણ ઘટવાથી રોપાણ ડાંગરની ફૂટ સારી થાય છે. શક્ય હોય તેટલા સાંકડા ગાળે 15 બાય 15 સેમીના એક થાણે 2થી 3 છોડ એટલે કે રોપા રાખી ફેર રોપણી કરવી. હવે જોઈએ પોષણ વ્યવસ્થાપન. સૌપ્રથમ જોઈએ ધરુવાડિયામાં પોષણ, જેમાં ક્યારા દીઠ 20 કિલોગ્રામ છાણિયું ખાતર, 15 દિવસના અંતરે બે વખત 250 ગ્રામ એમોનિયમ સલ્ફેટ ખાતર અને 2% યુરિયા અને 0.2% ફેરસ સલ્ફેટના દ્રાવણનો છંટકાવ 30 દિવસે કરવો. સેન્દ્રિય ખાતર 1 હેક્ટર દીઠ 10 ટન છાણિયું ખાતર અથવા અડધ ટન દિવેલીનો ખોળ જમીનમાં ભેળવવો. હેક્ટરે 120 કિલોગ્રામ નાઇટ્રોજન 3 હપ્તામાં એટલે કે પાયામાં 40%, ફૂટ અવસ્થા વખતે 40% અને જીવ પડતી વખતે 20% આપવું. પાયામાં 40% nitrogen plus 100% phosphorus plus 100% zinc sulphate એટલે કે 25 કિલોગ્રામ રોપણી વખતે જ આપી દેવો જોઈએ. શક્ય હોય ત્યાં સુધી નાઇટ્રોજન તત્વ આપવા માટે યુરિયા ખાતરને પૂરતી ખાતર તરીકે આપતી વખતે ક્યારીમાં પાણી નિતારી નાખવું તથા ખાતર આપ્યા બાદ બીજા કે ત્રીજા દિવસે પાણી ભરવું. પૂરતી ખાતર આપ્યા બાદ શક્ય હોય તો બે હાર વચ્ચે ગરગડિયા કરબડી એટલે કે રોટરી વીડર, કોનો વીડર ફેરવવી, જેથી આપેલ ખાતર માટીમાં સારી રીતે ભળી શકે અને નીંદણનો નાશ થાય અને હવાની હેરફેર થવાના કારણે મૂળને પ્રાણવાયુ મળે, જેથી પાકની વૃદ્ધિ ઝડપી અને સારી થાય. નાઇટ્રોજનયુક્ત પૂરતી ખાતરનો બીજો અને છેલ્લો હપ્તો, જે જીવ પડતી એટલે કે કંટી બેસવાની અવસ્થા વખતે આપવાનો થાય, તે ધ્યાનમાં રાખીને ભલામણ કરતાં વધારે આપવો નહીં, કારણ કે તે વખતે રોગ જીવાતને અનુકૂળ વાતાવરણ હોય તો તે તીવ્ર સ્વરૂપમાં ફેલાય છે અને તેનું નિયંત્રણ કરવું મુશ્કેલ બને છે. સંશોધનના પરિણામો પરથી ડાંગરના પાકને મધ્ય ગુજરાત માટે હેક્ટરે 25 કિલોગ્રામ ફોસ્ફરસ અને દક્ષિણ ગુજરાત માટે 30 કિલોગ્રામ ફોસ્ફરસ આપવાની ભલામણ છે. ફોસ્ફરસયુક્ત ખાતરનો તમામ જથ્થો પાયામાં જ એટલે કે રોપણી વખતે જ જમીનમાં આપી દેવો જોઈએ. ઉનાળુ ડાંગરમાં પિયતનું વ્યવસ્થાપન. ડાંગરના પાકને પાણી માટે કટોકટીની અવસ્થાઓ જેવી કે રોપણી બાદ 3થી 4 દિવસ, ફૂટ અવસ્થા, કંટી બેસવાની અવસ્થા અને દૂધિયા દાણાની અવસ્થાએ પિયતની ખાસ કાળજી રાખવી. ડાંગરના પાકને પિયત પાણીની વધુ જરૂરિયાત રહેતી હોવા છતાં ડાંગરના ખેતરમાં સતત પાણી ભરી રાખવું જોઈએ નહીં, પરંતુ ખેતરમાં 5થી 7 સેન્ટીમીટર પાણી ફૂલ આવે ત્યાં સુધી અવારનવાર ભરવાની અને નિતારી દેવાની વ્યવસ્થા કરવી જોઈએ. વધુ નહીં તો ઓછામાં ઓછા બે વખત જીવ પડવાની શરૂઆત થાય તે પહેલાં ક્યારીને ખાલી કરવામાં આવે તો મૂળને પ્રાણવાયુ મળી રહે અને તેના કારણે પોષક તત્વોનું શોષણ મૂળ વધુ સારી રીતે કરવા સશક્ત બને છે. નીંદણ નિયંત્રણ. સૌપ્રથમ જોઈએ ધરુવાડિયામાં, જેવા વાવણીના બીજા દિવસે હેક્ટરે 1.5થી 2 કિલોગ્રામ બ્યુટાક્લોર 50 EC સક્રિય તત્વ મુજબ 2થી 3 લીટર પ્રતિ હેક્ટર 500 લીટર પાણીમાં ઓગાળીને ધરુવાડિયામાં એટલે કે ધરુવાડિયામાં આપવું કે છાંટવું. રોપણી પછી 2થી 3 દિવસમાં ખેતરમાં થોડુંક પાણી એટલે કે 2થી 3 સેન્ટીમીટર પાણી રાખી ઉપરોક્ત પૈકી કોઈ એક નીંદણનાશક 100 કિલોગ્રામ રેતી સાથે ભેળવીને પૂંખવું અથવા છંટકાવ કરવો. રોપણી પછી 15થી 20 દિવસના ગાળે હાથથી અથવા કોનોવીડરથી બે નિંદામણ કરવા. ક્યારીમાં પાણીનું યોગ્ય પ્રમાણ જાળવવાથી પણ નીંદણ ઓછું થાય છે. મજૂરની અછત હોય તેવા સમયે રોપણી બાદ 15થી 20 દિવસે બિસ્પાયરી બેગ સોડિયમ 10 એસસી 20થી 25 ગ્રામ સક્રિય તત્વ પ્રતિ હેક્ટર મુજબ 200થી 250 મિલી પ્રતિ હેક્ટર પ્રમાણે ખેતરમાંથી પાણીનો નિતાર કરી ઊભા પાકમાં સાંજના સમયે છંટકાવ કરવો. સમયસરની કાપણી. ઉનાળુ ડાંગરનો પાક મે માસમાં પાકી જાય કે તરત જ કાપણી કરી દેવી જોઈએ. દાણા પાકટ થાય પછી જો ડાંગરનો પાક ખેતરમાં ઊભો રહેવા દેવામાં આવે તો કાપણી સમયે પૂલા સુકાવા દઈ ગંજી કરી દેવા અથવા તરત જ ઝૂડી દેવા. જો પાથરા વધુ સમય તાપમાં રહેવા દેવામાં આવે તો ચોખા કાઢતી વખતે કણકીનું પ્રમાણ વધી જાય છે તથા ચોખાનો ઉતારો ઓછો આવે છે.
ખેડૂત મિત્રો, વધુ માહિતી માટે તમે Krushi Pragati mobile application Play Store પરથી, સ્ક્રીનમાં બતાવેલ ક્યુઆર કોડથી અથવા નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં લિંક પરથી ડાઉનલોડ કરી શકો છો. વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેમજ માહિતી અન્ય ખેડૂત ભાઈઓને પણ મોકલી આપો. ધન્યવાદ.